જય સિયા રામ જય જય હનુમાન, હે કષ્ટભંજન જય હનુમાન.
ખાલી પછી આગળ વધશું. હા, હારું હાલો. જંગલ આવી જંગલ જેવું આવ્યો.
મારી ચાવી ખોઈ ગઈ છે, તો હું બગીચે ગયો હતો ને અહીંયા મારી ચાવી ખોઈ ગઈ, એટલે તમે મને ગોતીને આપું છું.
ચાવી ગોતી પછી ઇનામ.
લાખ રૂપિયા બતાવે, મારી ચાવી આ ખોઈ ગઈ બગીચામાં, તો તમે મને ગોતી આપી દો.
તું આમ જા, હું આમ જાઉં, તું આમ જા. ચાવી ખબર. હા, મને બીક એવી લાગે. હા, સમજો બંધ તને એ બાપા ગોતા નહીં, વિચિત્ર બાપા. અને મેં વાત સાંભળી ચુડેલ. શું મને બીક લાગ્યો. હું કઈ ભાગો. હા, હવે મને બીક લાગે. હાલો, ઓલા પૂજારી પાસે વહી ગઈ તો હું તને કહેતો હતો. હાલો હાલો.
હે ખમા ખમા ખમા, હું તમારે નુકસાન હે ખમા.
અમને ભૂત હેરાન કરે હે.
તમને ક્યાં ભૂત હેરાન કરે? હાલો, હું તમારી ભેગો આવું.
હાલો પૂજારી, આપણે એના ભેગા જઈએ.
હાલો
હાલો.
હાલો, મને બતાડો ક્યાં ભૂતળી તમને દેખાણી છે.
આ આ ઈ કા
તો તમે અહીં નીચે બેસી જાઓ, હું તમ હું મારી કાળી વિદ્યાનો ઉપયોગ કરીશ. નીચે બેસી જાઓ. એ કઈ ભાગતા નહીં જો ભૂત આવે તો. પેલું યાદ રાખજો હો.
કઈ વાંધો નહીં. હા હા.
હવે બધા આંખું બંધ કરી દ્યો.
હાજર હો ભૂતળી. ગમે આ ભૂતળી ભૂતળી આવી જાય, આવી જાય, આવી જાય. પાકાની હોય કઈ બીતા નહીં, નકર આપણાને ભગવાન છે ભૂતળી. અરે ભાઈ જા, ભાઈ જા યા, ભાઈ જા. અને હું નસ્ત કરું છું આછી. તું કિના સારીમાં કરેસ હવે તારી. હુપ હુપ. કહું બોલ, બોલતી કેમ નહીં?
મારે નથી બોલવું.
બોલ, કહું કહું તું કીનું, તું કહું કીનું ગુ ખાવા આવી હો? તું કીનું ગુ ચા ચાટેસ તું અહીંયા રોજા. આ સિંધે ખાતી ન તો તને છોડી જઈશું, છોડી દો ને, છોડી દો.